ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો જો અમે થઈ ગયા છીએ ફ્રેશ ને થઈ ગયા છીએ ફ્રી અને જઈએ છીએ વાડીએ. તો જો અમે નીકળી ગયા છીએ, હું ને ઈયાન ને ઈયાનો મામો વાડીએ, કારણ કે ગામડે આવ્યા હોય એટલે વાડીએ તો જવું જ પડે. તો આવી ગયું છે અહીંયાથી આવા મારા પપ્પાનું ખેતર. તો જો મારા પપ્પાએ ખેતરમાં હે ને ગલગોટા ને મરચાં ને જીરું ને બધું વાવ્યું છે. જો દેખાય અહીંથી રોડ ઉપરથી. અને આ છે મારા પપ્પાનું ખેતર. તો જો અમે પહોંચી ગયા છીએ ને હવે આવ્યો ઝાપો, ઝાપો ખોલવો પડશે. આ મામુને દીકરો બે ગાડી લઈને પહોંચી ગયા વાડીએ. તો વાડીએ જો ટ્રેક્ટર પડ્યું છે અને મારા પપ્પા કંઈ કામ કરે છે, ખોલે છે ગેટ. અને આ જો ખેતર છે અને આ છે રસોડું મજૂર માટેનું, પણ મજૂર તો ભાગી ગયા. એટલે હવે આ બધું જે અહીંયા આવે એ કામ ધંધો, જેને જે બનાવે, ચા બા એ બધું અહીંયા બને. પછી જો આ મામુનો દીકરો આવી ગયો નીચે ઉતરીને, અને આ છે મામુ. અને આ મામાએ જો બગીચો બનાવ્યો છે જોરદાર. પેલા આગલી વખતે આવ્યા હતા ત્યારે ઝાડવા બધા નાના નાના હતા. આજે છે તુવેર. તો છે ને જો તુવેરમાં સરસ મજાની તુવેર આવી ગઈ છે. અને આ જો બગીચામાં ઝાડવા મોટા થઈ ગયા છે અને ગલગોટા તો જોરદાર આવ્યા છે. જો વાડીએ પહોંચીને આ બધું બતાવું છું. જો ફાઇનલી પહોંચી ગયા છે સવાર સવારમાં 10 વાગ્યામાં વાડીએ. તો ચાલો વાડીની મોજ લેવાના. આ છે જો દાડમી, દાડમીમાં ફૂલ આવ્યા છે જોરદાર. દાડમ ક્યારે આવે ખબર નહીં, આવે તોય પણ ત્યાં ચકલા ચાબરા ખાઈ જાય બધા. આ છે મારા પપ્પાનું જીરું. જો જીરું સરસ મજાનું મોટું થઈ ગયું છે અને એમાંય હવે દાંડલિયા બેસી ગયું છે. જો ટૂંક સમયમાં જીરું આવશે ખરું આમાં. ને એ સરસ મોટું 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 સરસ જીરું છે. અને આ છે મૂળજીભાઈ, મૂળો છે જો કેવડો મોટો. અને મારી મમ્મીએ બધું વાવ્યું છે શાકભાજીને એવું બધું. ના છે મરચાં, જો મરચાં ઉતારી લીધા છે કેટલા બધા. અંદર એ ચાર પાંચ છ ગાંઠી ગાહડિયું પડી, અહીંયા પાંચ છ ગાહડિયું પડી છે. હવે વેચવા જવા દેવાના છે.
એ યાન શું કરે છે? શું કરે છે? ટેટર લાવે છે. વાહ, યાન ભાઈ તો ટેટર ચલાવે છે. ઓહો હો. ક્યાં આવ્યો? હાડીએ દાડીમાં બેહીન ક્યાં આવ્યો? હા, એ હમણાં શેમાં બેઠો તો યાન? ટ્રેક્ટરમાં. હેમાં? ટ્રેક્ટરમાં બેઠો તો. યાને ફૂલ ક્યાં હતું? ફૂલ બતાય તો. ના છે. યાને તોયલું તું ક્યાં સૂંઘવાનું હોય? કેમ ચૂંઘાય ફૂલ? હા, કેમ ઊંઘાય? આમ આમ નથી તે પલી જઈશ, પલી જઈશ, નીચે બેસી જા. એ બાપલે, અહીંયા ને ઉતરતા આવડે છે હો ભાઈ. નીચે બેહીને ઉતરવાનું હોય બેબીને, નીચે બેહીન. હમણાં કેમ બેસીને ઉતરો? હા હા, મારું બાબુ.
Good boy. આ બાજુ વહી થોડોક થોડોક, હવે ઉતરી જા નીચે. હા, એમ મારું બેબી ઉતરી જા, ઉતરી જા નીચે. વાહ વાહ, મારા બેબીને ઉતરતા આવડી ગયું છે હો. હવે એક પગથિયું છે, આવી જા, આવી જા નીચે જલ્દી. છી છી છે, છી છી, નીચે ઉતર. વાહ મારું બેબી, વાહ વાહ વાહ. હવે ફૂલ કાં છે? લઈ આઈ ફૂલ. મારું બેબી ફૂલ લેવા ગયું છે હો. લઈ લે ફૂલ જલ્દી. એવું નહીં, મોટું મોટું લે, બસ ઈ લઈ લે. ખેંચ, નથી તૂટતું? લે તોલી દઉં. હાલે. હું ક્યાં સૂંઘવાનું? જામ નાકે રાખો, લઈ લે. જો નીચે પડી ગયું, લઈ લે. નાકે સૂંઘો, કાં સૂંઘવાનું હોય? જો આમ આમ, અહીંયા આવ, અહીંયા આવ. હું ખાવાનું નહીં, આમ જો, આમ જો, મારી આમ જો, જો આમ કરવાનું, જો આમ જો, મારી આમ જો. કેમ કલાનું? મામા ઘરે જો કેટલા બધા ફૂલ છે મામાની હાડીએ. આલે આલે આલે, લે. ઈ નથી જોતું, નવું જોઈશ. વાહ, યન તારાથી નહીં તૂટે મન દીકરા. લે, તો લઈ લીધું. ઘા નો ગલાય.
તો અમે જઈએ છીએ હવે મરચાં અને એવું બધું ઉતારવા માટે. અને થોડા ઘણા મરચાં ઉતારવા હતા, પણ એવું લાગે છે કે અહીં અડધા પડધા તો છે ને રોજડા આવે ને હણકાવે ને રાતે કંઈક આવ્યા છે, તો ઘણા બધા ખેરા હોય એવું દેખાય છે દૂરથી. તો જો અયાનભાઈ ડગક ડગક જાય છે, આગળ એના નાનીમાં જાય છે. અને જો આ પથ્થારો કરી નાખ્યો, આમ જો ભાંગી તોડીને મરચાંનો ભૂક્કો ભળાઈ દીધો છે. હરણ આવ્યા હશે ને કાં તો રોજડા, એટલે અહીંયા કંઈક બાયધા બાયધા હશે. જો ભૂક્કાનો આમ જો ઉડાડી નાખ્યા લીલા લાલ મરચાં, કેટલા નુકસાન કર્યા ખેડૂતને. અરે યાર, મરચાં
કેવા મરચા તોડ નાખ્યા છે.
એટલે લગ્નમાં આવીને ત્યાં આવા તોડી જવાશે.
હા, અસલ મજાના ખુલ્લરિયા મરચા છે.
આને પૈડ, આને પૈડ, આમ જો.
ઓ બાપરે, લથર બથર ભર્યો. હા, તોડી જ જવાય ને લગ્નમાં. ઘરના મરચા હોય તો વેસાતા શું લેવાના હોય? હા, લગ્નમાં જોઈએ જ મરચા લઈ જવાય.
જો આ તુવેર, આ દૂધી બાઈ આવ્યા. મફતનું શાકભાજી હો ભાઈ.
કોને તું કહેશો?
વિડીયો કોલ નથી કાંઈ આમાં,
છે. મેં કીધું તો કોને કહેશો?
વિડીયો બનાવું છું વિડીયો. જો અમારા મમ્મી શાકભાજી વીણે. ના જો આમાં ફાલ તો જો હજી તુવેરમાં, દૂધીનો વેલો જો આમાં નાની નાની દૂધી લટકે છે. જો આ તુવેર, આ ભાઈ તુવેર તોડે છે જો. ઓ જો હચોડી તુવેર ઊંધી પડી ગઈ.
એક ભેગી
કાંઈ નહીં, એક તો એક એક શાક થાય.
શાક તો થાય.
આ જો હોહરો સા આખો તુવેરનો વાવ્યો છે.
બીજી કેટલી ભરી એટલું કોક તોડી ગયું છે તો. હાલો હાલો
આ જો રાઈ, જો રાઈમાં સીંગું આવી ગઈ છે. આ પાકે ને એટલે જો આવી થાય, જો આવી થાય પછી એને ચોરે ને એટલે રાઈ નીકળે. જો છે ને
લગન જાય ને પાકશે.
રાઈ જો કેટલી બધી વાવીશ, હોહરવી જો આટલા સુધી.
કેવી ઢળી ગઈ છે તો પાકી ગઈ.
તો
લગન જાય ને તો બધો પાક પડશે મેલું.
સારું પાક પડશે તો, પણ અમે નહીં હોય નકરે એમ થાય કે કરાવડાવો.
હા, આવી. હા, જો તું અડધી પાકી ગઈ, પાકી ગઈ છે ને
આમ જો રાઈમાં, હા રાઈમાં સિંગુ તો જો લથ્થર બથ્થર આખી ભૈરી જ છે.
એવી થઈ રાય સારી થઈ જાય, લાટ થાય તોય.
અને આ જો ધાણા કેવડા કેવડા, મારા કમરે પોગે ને એવડા એવડા ધાણા છે. મમ્મીની કમરથી ઉપર ઉપરના જ છે, મમ્મી ઢકાઈ જાય એટલા તો. અને આ વાવ્યું છે લસણ. આ પાછળ આવલી હુકાઈ ગઈ મરચી, એમાં વાવ્યું છે ને.
મસ્ત પાળે પાળે સોંપી ગયા.
સારું એટલે અમને થોડુંક લસણ દઈ જવું.
કેટલું લાટ થાય.
લસણ જો ટપકમાં વાવ્યું છે, એનામાં તુંબલી જો વાહે વાહે રખડે. એ ભાઈ લસણ ઉપાડીને આવતા નહીં, આવી ભાઈ આવો.
લઈ જાવ થોડુંક પાટું પાટું
લઈ લે ને થોડુંક કંઈક ને બનાવવા થાય હાંજે લસણ.
ઘાટું હોય ને તો થોડું લઈ લેવાય છે. હા,
હા ઓછું ઉપાડજે, પારોઠી નાખે એટલે ગાંઠું થાય મોટી મોટી,
સારો.
એટલે બાને થોડું ખાવાય થાય.
હા,
લીલું ને બે કામ. જો મમ્મી ઉપાડે છે લસણ અને હું બનાવું છું વિડીયો. કામ હું છે, શાકભાજી ઉતાર્યું, વાલ ઉતાર્યા, દૂધી ઉતારી, મરચા તો રોજડા ખેરી નાખ્યા છે, તો એ મરચા તો વીણી લેવાના હે, એમાં તો ઉતારવા પણ રહ્યું નહીં. અને દૂધી એ કાંઈ ઉતરી, એકાદ વાર ઢોકળા થાહે. હવે લસણ ઉપાડી લીલું, પછી ઘર ભેગી ના થાય કે રસોઈ બસોઈ બનાવી. અને જો તુંબલી મારી વાહે રખડે જો, એટલે મજો મજો પડી ગયો છે.
છે ગાજર, આ હજી રાઈ જો અધૂરી રહી ગઈ હતી ને તો પાછી રાઈ વાવી. અને આ જો ચણા, ચણામાં જો સરસ મજાના પર્પલ કલરના ફૂલ આવી ગયા છે. જો છે ને ચણા હોક હોક વાવી જ દીધું છે બધુંય. અને આ બાજુ જો તુવેર હોહરવી. અને આ પારા અધૂરો રહી ગયો હતો ને તો જો રાઈ વાવી દીધી છે પીળા ફૂલ વાળી છે ને બધુંય. આ ખેડૂત કેટલી મહેનત કરે ને ત્યારે આટલું ઉગે. તો એ બધાને એમ કે ખેડૂતને મફતમાં થાય. જો આ ઘઉં છે, આ ઘઉંમાં હજી ડુંડી બુંડી આવી નથી, આવી હશે એકાદી બે. જો બતાવું, જો છે ને આ ક્યાંક ક્યાંક ડુંડી હજી આવી છે, બાકી એટલી બધી દેખાતી છે નહીં હજી. જો આ બે ડુંડીઓ છે હજી, આટલા ઘઉં છે છે ને. અને આમાં જે ચણામાં કાંઈ એટલું બધું આવ્યું છે નહીં. ચણામાં જો હજી ફૂલ આવ્યા છે. શું એ પણ ખેડૂતને કેટલી મહેનત કરવી પડે. તો એ છે ને બધા એમ કે આ બધું ખેડૂતને ફ્રીમાં થાય તો એ આપણને દેતા જીવ ન હાલે. પણ આરવ અહીંયા વાડી આવીને કામ કરો તો ખબર પડે કે કેમ ખેડૂતે મહેનત કરી હોય, નાના છોકરાની જેમ એને ઉછેર્યું હોય ત્યારે આ બધું થાય. એક નાના છોકરાને હે ને હાલવા શીખવાડવાનું, બોલવા શીખવાડવાનું એવું બધું હોય અને સાચવવા પડે. તો આ છોડવો એક નાનો હોય ને પહેલાં રોપવો પડે, પછી એને હે ને એમાં આજુબાજુ ખડ હોય બધું નીંદવું પડે, દવા છાંટવી પડે, એને ટાઈમે બધું છે ને પાણી પાવું પડે, દવા છાંટે, તો બધું કરે ત્યારે આ ખેડૂતને આ કેટલી મહેનત કરે તો એ ભાવ તો મળે જ નહીં. તો એ ભાવ છે ને યાર્ડવાળા કરે ત્યારે આ બધું થાય. તો એ ભાવ છે ને યાર્ડવાળા કરે અને પાછા એમ કે તમારો માલ સારો નથી. ભાઈ કેટલી મહેનત કરી હોય ત્યારે આ બધું થતું હોય. તો ચાલો બન્યા રહેજો મારા વિડીયોમાં. અમારી મમ્મી ટમેટા ઉતારે છે, જો છે ને ટમેટા જો લટર પટર ભર્યા છે. જો દેખાય નહીં આમ, જો આમાં ટમેટડી જો છે ને મસ્ત. જો આ છે વરિયાળી છે, કેટલી સરસ મસ્તની આવી વરિયાળી. અને આ છે મેથી, આ મેથી જો જ્યાં હોય ને બધાને ગલગોટા જ વાવ્યા છે જેની વાયની વાડીએ. હા ભાઈ જો ટમેટા ખાઈ ગયા. ટમેટું લઈ લે, એમાંથી ખાવું હોય તો. મમ્મી કાચા ઉતારજે, એટલે કાચાનો હેન સંભારો કરશું. મોટા ઉતારજે કાચા.
પછી લઈ લે પેલા ઝીણા છે પાછળ લઈ લે.
હા જો અમારી મમ્મી છે ટમેટા ઉતારે છે. આ બાબુ ખાય છે ટમેટું. છે ટમેટા સરસ મજાના સંભારો કરવા માટે છે ને આ ટમેટા લાવ્યા છે. કાચા ટમેટાનો છે ને સંભારો જોરદાર થાય. તો છે ને આ સંભારો કરવા માટે લીધા છે ટમેટા. અણકા ને ભૂંડડા આવે છે ને તો આમ જો બે બાપ દીકરો ચાપો બનાવે છે. જો આવો જાપા બનાવવા પડે.
વટાણાના છોડવા. જો આ હે ને ફૂલ આવ્યું છે વટાણામાં, જો છે ને. તો હાલો, હું આવી ગઈ છું વાડીએ અને વાડીએ છે ને તુવેર છે ને બહુ સરસ મજાની છે, હજી છાય જ છે. તો જો આ છે તુવેર. તુવેર છે ને જોરદાર છે અને અત્યારે તુવેર મીઠી એટલી લાગે. સિટીમાં હારી છે ને 20ની 30ની છે ને 250 હોય તો માણા બધા લઈ લઈને ખાય. અહીંયા જો મારા પપ્પાએ કેટલી તુવેર વાવી છે ને, તો મારા મમ્મી શાક જ ન કરે, એમ કે એવું કોણ વીણે? અને આપણે સિટીની બાયું 30 રૂપિયાના 250 હોય ને તો આ લઈને તુવેર ઠોઠાનું શાક બનાવે. અને આને તુવેરના ઠોઠા ગાય ઘરે હોય ને તો તુવેર ઠોઠાનું શાક શું હોય ને એ નથી ખબર પડતી. તો જો આમ તુવેર ઠોઠા ટૂંક સમયમાં બનાવવા છે. તો જો એ નાની તુવેર હતી, આ છે મોટી તુવેર. તો હાલો તુવેર ખાવા.